ભાવનગર ગ્રામ્યને સતત બીજા દિવસે મેઘરાજાએ ધમરોળ્યા છે. મહુવા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. આજે બીજા દિવસે પણ મહુવાના વિસ્તારોમાં વરસાદ થયો છે. રાજાવદર આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ થયો છે. લાંબા દિવસો બાદ ફરી વરસાદ વરસ્યો છે. વરસાદના આગમનના કારણે ખેડૂતોના ઉભા પાકને નુકસાની થઈ છે. જે પ્રમાણે સતત વરસાદ વરસી રહ્યો છે, વરસાદથી ખેડૂતોને ખુશી હતી, પરંતુ હવે વરસાદે વિરામ લેવાની જરૂર છે. વધુ પડતા વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન પણ થશે. સતત પડેલા વરસાદથી ખેડૂતોના પાકને નવજીવન મળ્યું હતું, પરંતુ હવે વરસાદ બાદ જ્યારે પાકને સૂર્યપ્રકાશની જરૂર છે, વરસાદને રોકાવાની જરૂર છે, તેવા સમયે ફરી વરસાદ આવતા ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ છે. ફોનલાઈન પર સંવાદદાતા અબ્બાસ રજવાની જોડાયા છે. અબ્બાસ, જે પ્રમાણે સતત વરસાદ પડી રહ્યો છે, પહેલા શરૂઆતના દિવસોમાં વરસાદથી ખેડૂતોને પાકને ખુશી હતી, પરંતુ હવે જે રીતે વરસાદ અટકવાનું નામ નથી લઈ રહ્યો, ખેડૂતોનું શું કહેવું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં તો મહુવા તાલુકાના રાજાવદર ગામે સતત બીજા દિવસે પણ ખૂબ જ ભારે માત્રામાં વરસાદ હોવાથી એમના ઊભા પાકને ખૂબ જ નુકસાન થવાની સંભાવના છે. જેવા કે મગફળી છે, કપાસ છે, બાજરી છે. આ વરસાદના કારણે હાલ ખેડૂતમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
અબ્બાસ, કયા કયા વિસ્તારોમાં ભાવનગરમાં વરસાદ થઈ રહ્યો છે?
હાલ તો રાજાવદરમાં ખૂબ જ સારી માત્રામાં વરસાદ છે અને એ સિવાય બાજુમાં છે બોરડી છે, ત્યાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો છે.
બિલકુલ, જે વિસ્તારોમાં વરસાદ છે ત્યાં પરિસ્થિતિ શું છે, કેટલો વરસાદ પડ્યો છે, લોકોનું શું કહેવું છે?
મહુવા તાલુકાના જે રાજાવદર ગામ છે ત્યાં બીજા દિવસે પણ ખૂબ જ સારો એવો વરસાદ હોવાથી ત્યાંના ખેડૂતો જે પોતે મગફળીનો પાક કાઢી ચૂક્યા છે તો તેમના પાથરા છે એ ભીના થવાથી સિંગને પણ નુકસાન છે. એ ઉપરાંત ખેડૂતનું કહેવું એવું છે કે હાલ જે કપાસ છે તેને પણ ખૂબ જ સારી એવું નુકસાન પડી રહ્યું છે. તો ખેડૂતની માંગણી છે કે સરકાર વહેલી તકે સર્વે કરે અને જે કાંઈ નુકસાનનું વળતર થતું હોય એ ચૂકવે.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો જે રીતે સમાચાર મળી રહ્યા છે કે રાજાવદર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ થયો છે અને વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. હવે વરસાદ અટકે તો ખેડૂતોના પાકને રાહત થઈ શકે તેવું છે.